ભાવનગરના જેસર તાલુકામાં વરસાદ ખેંચાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા ઘણા દિવસોથી વરસાદ ન પડતા ખેડૂતોમાં ચિંતા છે. પાક ઉત્પાદન પર ગંભીર અસર થવાની શક્યતા છે. ખેડૂતોને પાક નિષ્ફળ જાય તેવી ભીતિ છે, તો વરસાદના અભાવે પાક સુકાવાની કગાર પર છે. છેલ્લા કેટલાક દિવસોથી વરસાદ ખેંચાઈ જતા ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે. એક બાજુ મેઘરાજા ધીરા પડ્યા છે, બીજી બાજુ ખેડૂતોએ પોતાના પાકની વાવણી કરી દીધી છે. આવા સમયે વાવણી લાયક વરસાદ ન થતા ખેડૂતો હવે ચિંતામાં મુકાયા છે. જો આ જ પરિસ્થિતિ રહેશે તો પાક સુકાઈ જવાની ભીતિ પણ રહેલી છે, કારણ કે પાકને જો યોગ્ય પ્રમાણમાં પાણી અને વરસાદ નહીં પ્રાપ્ત થાય તો ખેડૂતોના પાકને નુકસાન થશે, જેનાથી ભાવનગર જિલ્લાના ખેડૂતો ચિંતિત છે.
તો ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોને અત્યારે વરસાદ ખેંચાવાની સાથે જ ખેડૂતો અત્યારે ચિંતામાં મુકાણા છે. તો વાત કરીશું જે ગ્રામ્ય વિસ્તારની, તો ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો દ્વારા અનેક પાકો ઉગાવવામાં આવેલા હતા અને પાક ઉગાવવાની સાથે જ ખેડૂતો છે તે અત્યારે બી ખાતર, દવા, ભારે ખાતરનો ઉપયોગ કરી અને પાકો ઉગાવી અને પાકો અત્યારે પાક ટાણી આવેલા છે. જેઓની સાથે જ વરસાદ ખેંચાવાની સાથે જ અત્યારે હાલ જે પાકો છે તે અત્યારે વરસાદ ન પડવાની સાથે પાકો અત્યારે મોલ જે તે હુકાઈ રહ્યો છે ને આપણી સાથે અહીંયા સીધા ખેડૂત છે, આપણે ખેડૂત સાથે સીધી જ વાતચીત કરીશું. તમારું નામ?
રોજભાઈ વસુભાઈ.
તો અત્યારે તમે કેટલા વીઘાની મગફળી વાવેલી છે?
આઠ દસ વીઘાની.
તો અત્યારે શું એમાં પરિસ્થિતિ છે?
અત્યારે કાંઈ થાય એવું લાગતું નથી. વરસાદ પડે તો વળે કાંઈક થાય, નકર કાંઈ ન થાય.
તો હાલ જે આપણી સાથે અહીંયા ખેડૂતો હતા ને ખેડૂતો એવું પણ કહી રહ્યા છે કે વરસાદ થશે તો કંઈક થશે. અત્યારે હાલ ખેડૂતોની પરિસ્થિતિ કઠોર છે અને જે હાલમાં વરસાદ ખેંચાવાની સાથે જ લાંબા વિરામ બાદ વરસાદ ખેંચાયો હતો અને ખેંચાવાની સાથે જ અત્યારે ખેડૂતોમાં ચિંતામાં વધારો થઈ રહ્યો છે. B India news, Syed Ejaz, Jesar.